વાંકાનેર શહેરના ખાનકાએ હુસેની ખાતે આઠમા સુન્ની મુસ્લિમ સમૂહ લગ્ન સંપન્ન, 10 દુલ્હા દુલ્હન લગ્નગ્રંથિથી જોડાયા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર શહેર ખાતે આજરોજ શનિવારે હઝરત ખ્વાજા ગરીબ નવાઝ ક્રિએટિવ યંગ ગ્રુપ દ્વારા અલ્હાજ પીર સૈયદ શાહિર અહેમદ પીરઝાદાના અધ્યક્ષસ્થાને અને માર્ગદર્શન હેઠળ ખાનકાએ હુસેની પીર સૈયદ મેરુમિયા બાવા દરગાહ ખાતે આઠમા સુન્ની મુસ્લિમ સમાજના સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં 10 જેટલા દુલ્હા દુલ્હનો નિકાહ સાથે લગ્નગ્રંથિથી જોડાયા હતા. આ સમૂહ લગ્નમાં કુલ 11 યુગલો પૈકી આજરોજ 10 નવયુગલોને મુસ્લિમ રીતિ રિવાજ મુજબ નિકાહ પઢાવવામાં આવ્યા હતા, જ્યારે અન્ય એક યુગલને પાછળથી નિકાહ પઢાવવામાં આવશે. આ સમૂહ લગ્નમાં જોડાયેલ તમામ 11 દીકરીઓને દાતાઓના સહયોગથી કરિયાવરની ભેટ આપવામાં આવી હતી, તેમજ ભોજન સમારંભનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે મુસ્લિમ સમાજના ધર્મગુરુ શાહિર અહેમદ પીરઝાદા, પૂર્વ ધારાસભ્ય મોહમ્મદ જાવેદ પીરઝાદા, વાંકાનેર એપીએમસીના પૂર્વ ચેરમેન શકીલ પીરઝાદા, કોંગ્રેસ અગ્રણી ઇરફાન પીરઝાદા, મોહમ્મદભાઈ રાઠોડ, વાંકાનેરની તમામ મસ્જિદોના પેશ ઇમામ સહિત સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે વાંકાનેર ખાતે હઝરત ખ્વાજા ગરીબ નવાઝ ક્રિએટિવ યંગ ગ્રુપ ઓફ વાંકાનેર દ્વારા સુન્ની મુસ્લિમ સમાજના 11 દીકરા અને દીકરીઓના સમૂહ લગ્નના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ આઠમો સમૂહ લગ્ન છે અને સતત છેલ્લા 7-8 વર્ષોથી આ ગ્રુપ દ્વારા વાંકાનેર વિસ્તારના આર્થિક રીતે નબળા કુટુંબોની દીકરીઓના લગ્નો કરાવવામાં આવે છે અને લગભગ 100થી કરતાં વધુ વસ્તુઓ કરિયાવરમાં આપવામાં આવી છે અને વાંકાનેર વિસ્તારના દાતાઓ આમાં ખૂબ સહયોગ આપે છે. વાંકાનેર મુસ્લિમ સમાજના તમામ સમાજોના તમામ જમાતોના પ્રમુખો, એમના કાર્યકરો એ પણ આમાં સહકાર આપે છે અને વાંકાનેરમાં એક સમયનો બચાવ થાય, પૈસાનો બચાવ થાય અને સાદાઈથી એક શરીયતે મોહમ્મદીથી સાદાઈથી લગ્ન થાય એ બાબતનું આયોજન કરવા માટે હું આ કમિટીને હજરત ખ્વાજા ગરીબે નવાઝ ક્રિએટિવ યંગ ગ્રુપ ઓફ વાંકાનેરને અભિનંદન આપું છું કે સતત 8 વખત આવા શરીયતે મોહમ્મદીથી સાદાઈથી સમયનો બચાવ અને પૈસાનો બચાવ કરતા સમૂહ લગ્નનું આયોજન કરે છે. આ એક સમાજ સેવાનું પણ મોટું કામ છે, એ બદલ હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.